હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે આપણે એક નવી જ આઈટમ બનાવવા જઈ રહ્યા છીએ. એટલે આમ તો આપણે મેથીનું athanu કરતા જ હોઈએ છીએ, પણ આ athanu ખાટી કેરી વગરનું છે કે ક્યારેક આપણે દૂધ કે ચાની સાથે ન ખાતા, ઘણા ખાટું ન ખાતા હોય તો એના માટે આ એકદમ પરફેક્ટ છે. તો તમને એમ થશે કે આ કેરી વગરનું athanu કેવું? તો આમાં આટલી આટલી વસ્તુ જોઈશે આપણે. મેથી છે જે 2 કલાક પલાળી અને પછી મેં કપડા ઉપર નાખી દીધી હતી, તો પછી આટલું પાણી એમાંથી બધું જ શોષાઈ ગયું હોય એટલે એકદમ છૂટી થઈ ગઈ છે. આવી મેથી છે. પછી એક વાટકો મેથી, એક વાટકો રાઈના કુરિયા મિક્સચરમાં ક્રશ કરેલા અને અડધો વાટકો લાલ મરચું કાશ્મીરી અને એક વાટકો તેલ, પછી 1 ચમચી વરિયાળી, પછી 2 ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી તીખા અને 1 ચમચી હળદર. આ રીતે આપણે આમાં લેવાનું છે. આ athanu 15 દિવસ સુધી બગડતું નથી, પરંતુ ફ્રીજમાં રાખીએ તો ઘણો ટાઈમ સુધી સારું જ રહે છે. કેરી વગરનું હોય એટલે આખા 12 મહિનાનું આ athanu ન થાય. તો આપણે આ મેથી આમાં લઈ લેવાની છે. પછી આ રાઈના કુરિયા મિક્સચરમાં ક્રશ કરેલા બધા જ આમાં નાખી દેવાના છે. પછી આ મરચું, પછી આ 2 મોટી ચમચી હિંગ છે, પછી થોડા તીખા, પછી આ મીઠું એ પણ વધારે જ નાખવાનું છે એટલે athanu સારું રહે, એટલે 2 ચમચી મીઠું અને થોડી અમથી હળદર અને 1 ચમચી વરિયાળી. હવે આપણે આમાં ગરમ કરેલું તેલ કે એવી કાંઈ જરૂર રહેતી નથી, એટલે એમ કે 12 મહિનાનું ન હોય એટલે આમાં આપણે સાદું તેલ નાખી દઈએ તો પણ ચાલે છે. અને આ athanu એટલું સરસ લાગે છે એટલે આની અંદર આ બધું જ તેલ આપણે નાખી દેવાનું છે. સ્વાદમાં એકદમ સરસ લાગે છે આ athanu. 2 દિવસ પલળે પછી એકદમ સરસ તેલ છૂટું પડી અને એટલું સરસ લાગે આ athanu. એટલે આપણે જે લોકોને કેરી ખાવાની ડૉક્ટરોએ મનાઈ કરી હોય તો એ પણ athanu ખાઈ શકે છે અને અથાણાનો આનંદ ઉનાળામાં લઈ શકે છે. એકદમ સરસ આપણું athanu મિક્સ થઈ ગયું છે. તો આપણું આ athanu રેડી છે. પણ 2 દિવસ રહે પછી આનું સરસ તેલ છૂટું પડીને ઉપર આવી જાય અને સરસ કલર થઈ જાય. તો આપણું ખટાશ વગરનું athanu રેડી છે.